શહેર ટ્રાફિક પોલીસ જે છે તેને લાલ આંખ કરી છે અને તમામ વાહનો, તમામ જે અત્યારે ટ્રાફિકને રોડ પર અડચણરૂપ છે એવા તમામ વાહનો અને કહી શકાય કે હાલ પોલીસ ડિટેઇન કરી રહી છે. જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, કલાકોથી પોલીસ દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. રોડ પર જે બાઇકો પાર્ક કરવામાં આવી રહી છે અને તે સદંતર ગેરકાયદેસર પાર્કિંગ છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યાઓ ખૂબ વધી રહી છે અને જેને લઈને હાલ ટ્રાફિક પોલીસ દ્વારા જે છે તમામ બાઇકો ડિટેન કરવાની કાર્યવાહી જે છે હાલ હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે, તમામ વાહનો, બાજુમાં બાંકો કંપની આવેલી છે, બાંકો કંપનીના જેટલા પણ એમ્પ્લોઈઝની આ ગાડીઓ છે, તમામ વાહનો જે છે આપણે દર્શક મિત્રો અત્યારે બતાવવાનો પ્રયત્ન કરીશ. આ તરફ જે રીતે જોઈ રહ્યા છો, અહીંયાથી લઈને બાંકોના ગેટ સુધી જે પણ વાહનો જોવા મળી રહ્યા છે, જે પણ ટુ વ્હીલર્સ છે, ફોર વ્હીલર્સ છે, તમામ વાહનોને વડોદરા શહેર પોલીસ દ્વારા કહી શકાય કે તે વાહનો અત્યારે ડિટેન કરવામાં આવી રહ્યા છે અને હાલ કાયદેસર જે કાર્યવાહી છે તે ટ્રાફિક અધિનિયમ પ્રમાણે. અને સાહેબ, રૂબરૂ ના હોય તો, રૂબરૂ ના હોય તો ટેલિફોનિક પણ ચાલશે, તમને જેમ આપને જેમ યોગ્ય લાગે.
કંપનીઓ વાળા હોય કે ફોર વ્હીલરો મૂકે છે, આપણે હું બંધ કરાવો.
હા, એટલે ઠીક છે, આપ કહો એમ પછી.
હા, કંપનીઓ વાળા.
નક્કી સાહેબ, તમને મળવું પડે તો બહુ ટાઈમથી આવું હે ને. દર્શક મિત્રો, જે રીતે આપણે જોઈ રહ્યા છે ને ટ્રાફિકના જે કહી શકાય કે અધિકારી ડીએમ વ્યાસ સાહેબ છે ને ડીએમ વ્યાસ સાહેબ દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી છે ટ્રાફિક કંટ્રોલ માટે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, તમામ વાહનો જે છે હાલ અહીંયાથી ખસેડવામાં આવી રહ્યા છે ને રસ્તામાં રોડ પર મૂકેલા તમામ વાહનોને ડિટેન કરવાની કાર્યવાહી જે છે વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે, જેમાં અધિકારી ડીએમ વ્યાસ કે જેઓ કહી શકાય કે હાલ ખૂબ જ ટ્રાફિકને લઈને હાલ એક્શન મોડમાં છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, તમામ વાહનો કે જે બિલ રોડ પર, બિલ ચોકડી પર પાર્ક કરવામાં આવ્યા હતા આડેધડ અને ખરેખર ગેરકાયદેસર રીતે રોડ પર મૂકી દેવામાં આવ્યા હતા, તે તમામ વાહનોને હાલ ડિટેન કરવાની કાર્યવાહી ચાલી છે. જે રીતે આપણે જોઈ રહ્યા છે, આ તમામ વાહનો પોલીસ હાલ ડિટેન કરી રહી છે અને લગભગ લગભગ 500 જેટલા આ વ્હીકલ્સ હશે કે જે આડેધડ પાર્ક કરવામાં આવે છે. કેટલા વાહનો છે આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. જે રીતે આપણે જોઈ રહ્યા છે, આ તમામ વાહનો જે રોડ પર પાર્ક કરવામાં આવે છે, આ તમામ વાહનો હાલ પોલીસ દ્વારા ડિટેનની કાર્યવાહી કરવામાં આવી છે. રોડ પર દુકાન પાસે પણ મૂકવામાં આવેલા તમામ વાહનો હાલ જે છે એ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હટાવી લેવામાં આવશે. અને જે રીતે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ વારંવાર આ વ્હીકલ આવી રહ્યું છે, ક્રેન આવી રહી છે, નાના પર આ તમામ વાહનો પોલીસ દ્વારા હટાવી લેવામાં આવી રહ્યા છે.
બિલ રોડ પર કેટલાય ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાઓ હતી, જેને લઈને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી હતી, કારણ કે વરસાદની ઋતુમાં પણ ભારે હાલાકીનો સામનો જે છે સ્થાનિકોને કરવો પડી રહ્યો હતો, જેને લઈને હાલ પોલીસ જે છે, વડોદરા શહેર ટ્રાફિક પોલીસ જે છે એક્શન મોડ પર જોવા મળી રહી છે અને તમામ વાહનો જે છે હાલ પોલીસ દ્વારા હટાવવામાં આવી રહ્યા છે. આપણી સાથે એક આગેવાન છે. બેન, શું કહેશો, કેવા પ્રકારની કાર્યવાહી અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે?
અત્યારે પોલીસ અમારા ટ્રાફિકમાં અમે કેટલા સમયથી ખરેખર અમારા અહીં બિલ વિસ્તારમાં છે, વોર્ડ નંબર 12, જે કોર્પોરેશનમાં આવી ગયો છે છેલ્લા 4 વર્ષથી. પણ આ ટ્રાફિકની સમસ્યા એનાથી પહેલાંની પણ હતી, પણ અમે એ કરી નહોતા શકતા ત્યાં સુધી અમારાથી પણ કહેવાય ના એટલે. પણ છેલ્લા આ લોકોને બી બહુ તકલીફ પડે છે, સ્થાનિક બધા સ્થાનિક રહેવાસીઓને, લોકોને અહીંયાથી અવર જવર કરવાની તકલીફ પડે, એક્સિડન્ટ થાય. એટલે મારા લેટર પેડ પર અમે લખીને પણ આપ્યું, ત્યારે આ લોકોને ફોન પણ આજે કર્યો, એટલે આ લોકો આ તાત્કાલિક ધોરણે આજે આ ઉઠાવી દેવાના છે. કારણ કે અમે લોકોએ પહેલાં એ લોકોને ચાન્સ પણ આપ્યો કે અહીંયા નો પાર્કિંગ છે, લોકોને તકલીફ પડે છે, તમે અહીંયા ના મૂકો, પણ તો એ લોકો સમજતા નથી અને ના સમજ્યા એટલે અમારે આ કાર્યવાહી કરવી પડી.
અંદાજે કેટલા વાહનો છે આ? 500 જેટલા વાહનો અને આજે
હા, હશે એટલા. અને એ બધા જોબ કરે છે, એ બધા જ અત્યારે જંબુસર, પાદરા અને સોસાયટીના કોઈ નથી અમારા બિલ.
બધા કામદારો છે.
હા, સોસાયટીના કોઈ નથી.
એટલે બેન, આમાં કહી શકાય કે કંપની પણ પાર્કિંગ નથી આપતી, એ બાબતે પણ બની શકે?
હા, 100% કંપનીએ પાર્કિંગ કરવું જોઈએ, જેમ આવે એમ આવી રીતે ના મૂકવું જોઈએ કે લોકોને હેરાનગતિ થાય. લોકોને હેરાનગતિથી ત્રાહિમામ થઈ ગયા. એટલે અમને બી કીધું, સ્થાનિક કોર્પોરેટર તરીકે મને કીધું અને મને આ કીધું, એટલે અમે તરત તરત જ કાર્યવાહી કરવાની શરૂ કરી.
આ ટ્રાફિક બાઇકના લીધે કેવા પ્રકારની સમસ્યાઓ લોકો વેઠી રહ્યા હતા, હું શું હતું?
હા, મેં કીધું એવી રીતે કે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જો આ પબ્લિક પહેલાં જે હતી, અહીંયા તમે જુઓ કે સામે જુઓ, રોડ પર છે કે લોકો બાઇકો પાર્કિંગ કરે છે. આજે કોઈનું એક્સિડન્ટ થશે, કશું થશે તો કોણ જવાબદાર
જી, એટલે અકસ્માતોના બનાવ વધુ બની રહ્યા.
બની શકે ને પછી કોણ જવાબદાર? એટલે અમારે આ કાર્યવાહી કરવી પડી અને અમારે ટ્રાફિક પોલીસ તરત જ આવીને આ કાર્યવાહી ખૂબ સારી કરે છે.
શું નામ આપનું?
ટ્વિંકલબેન.
ચોક્કસથી આપણી સાથે એના સ્થાનિક આગેવાન ટ્વિંકલબેન હતા. જે પ્રકારે અત્યારે આપણે મિત્રો દ્રશ્યો જોઈ રહ્યા છે, તમામ વ્હીકલ જે છે અહીંયા આગળ આડેધડ જે પાર્ક કરવામાં આવી રહ્યા હતા એ તમામ વ્હીકલ આ પ્રકારે અહીંથી ઉઠાવી અને પોલીસ દ્વારા જે છે જે તે કાયદેસર જગ્યા પર લઈ જઈ અને કહી શકાય કે ડિટેન કરવાની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છીએ આપણે, આ પ્રકારે વાહનમાં તમામ જે વાહનો છે એ તમામ વાહનોને આ ટ્રાફિક વેનમાં, ટ્રાફિક પોલીસની ગાડીમાં અહીંથી લઈ જવામાં આવશે. અને ચોક્કસની વાત છે કે જે પણ વાહન ટ્રાફિકમાં અડચણરૂપ છે એ તમામ વાહનોને હટાવવામાં આવી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે આ બિલ ગામનો રોડ છે અને બિલ રોડ પર જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, આ પ્રકારના આડેધડ વાહનો પાર્કિંગ કરવામાં આવ્યા છે.
જોઈ રહ્યા છે ગાડીના વાહન નંબર સાથે આપણે આ તમામ જે વાહનો છે, આ તમામ વાહનોને પોલીસ હાલ જે છે એ હટાવી રહી છે. આપણે જોઈ શકીએ છીએ એમ છે એક બાંકો એલ્યુમિનિયમના ગેટ સુધી આ કંપનીના વાહનો છે, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક બાંકો એલ્યુમિનિયમ કંપનીના પણ કામદારો બહાર વાહન પાર્ક કરી રહ્યા છે. ત્યારે કંપનીના મેનેજમેન્ટે પણ ખાસ કાળજી રાખવી જોઈએ કે કામદાર આપની કંપનીમાં કામ કરે છે ત્યારે તેનું વાહન જે છે પોતાની કંપનીના બહાર અને બહાર પણ રોડ પર પાર્ક કરાવવું એ કેટલું યોગ્ય છે. આના કારણે લોકોને ઘણી બધી તકલીફો વેઠવી પડતી હોય છે, ટ્રાફિક જામની પણ સમસ્યાઓ થતી હોય છે, અકસ્માતોની પણ સમસ્યાઓ થતી હોય છે. ત્યારે મોટી મોટી કંપનીઓ બનાવનાર, મોટી મોટી કંપનીઓમાં એસી ચેમ્બરો બનાવનાર, મોટા મોટા પ્લાન્ટ બનાવનાર, મોટા મોટા પ્લાન્ટ બનાવનાર કંપનીના માલિકો એક પાર્કિંગ નથી બનાવી શકતા, તે પણ ખૂબ જ દુઃખની બાબત છે. અને બીજું કારણ એ પણ છે કે અહીંથી પાદરા, વડોદરા શહેરમાં રહેતા લોકો વડોદરાથી પાદરા તરફ જે કંપનીઓમાં જાય છે તે લોકો અહીં આગળ વાહન પાર્ક કરી પાદરા તરફ જતા હોય છે, તે પણ લોકોએ સાવધાની રાખવી જોઈએ, કારણ કે એક વખત બાઇક અહીંયા આગળ આડેધડ પાર્ક કરવા માટે તમારો 500 રૂપિયા રોજ કમાવા માટે અહીંયા આગળ ક્યાંક 5000 રૂપિયા ભરવાના ન થઈ જાય, તે પણ એક ખાસ કાળજી રાખવાનો વિષય છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, બિલ રોડથી લઈ આ બાજુ અટલાદરા રોડ જે છે એ અટલાદરા બિલ ચોકડી, ભાયલી ચોકડી, તમામ જગ્યાએ હાલ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ કામગીરી કરી રહી છે અને જેમાં ડીએમ વ્યાસ જે છે એ પણ ટ્રાફિક શાખાના અધિકારી છે, તેઓ દ્વારા પણ હાલ સ્પષ્ટ સૂચનાઓ આપી દેવામાં આવી છે કે જે પણ વાહનો રોડ પર ઊભા હોય તે તમામ વાહનોને ડિટેન કરવામાં આવે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, વડોદરા શહેર.